રાધે રાધે. દોસ્તો, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તમે બધા જેઓ ઘરમાં દીવો પ્રગટાવો છો તેની વાટ, એટલે કે દીવાની વાટનું સંપૂર્ણ બળી જવું કે બચી રહેવું શું સંકેત આપે છે? આ તમારી પૂજા, ઘર, મંદિર અને ખાસ પ્રસંગો જેવા કે દિવાળી, વ્રત અને અન્ય ધાર્મિક વિધિઓમાં દીવો પ્રગટાવવા સાથે સંબંધિત છે. શું તમે ક્યારેય વિચાર્યું કે જ્યારે તમે દીવો પ્રગટાવો છો તો તે તમારા જીવનમાં કયા સંકેત આપે છે? શું તમારા દીવાની વાટ સંપૂર્ણ બળી જાય છે કે અડધી બળેલી રહે છે? અને દીવાની વાટ પર ફૂલ બનવાનો શું અર્થ થાય છે? શું તમે જાણો છો કે પહેલાથી બળેલા દીવામાં વાટ પ્રગટાવવી તમારી સમસ્યાઓનું કારણ બની શકે છે કે નહીં? અને કેટલા સમય સુધી કે કેટલા વર્ષો સુધી એક જ દીવાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે કે અશુભ? આજે આપણે આ બધા રહસ્યોનો પર્દાફાશ કરીશું અને જાણીશું કે દીવો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ કેવી રીતે લાવી શકે છે કે અડચણો ઊભી કરી શકે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે તમારા પૂજા ઘર કે મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ ભૂલ કરો છો તો તમારે તેનું પરિણામ ભોગવવું પડશે. દીવાની વાટનું સંપૂર્ણ બળી જવું કે બચી રહેવું પણ અલગ અલગ સંકેત આપે છે, જે તમારે જાણવું ખૂબ જરૂરી છે. જ્યારે આપણે પૂજા કરીએ છીએ તો ક્યારેક દીવો અચાનક બુઝાઈ જાય છે અને ક્યારેક એવું થાય છે કે પૂજા પૂર્ણ થયા પછી આપણે દીવો ભગવાનની સામે પ્રગટતો છોડી દઈએ છીએ, પરંતુ થોડા સમય પછી દીવો આપોઆપ બુઝાઈ જાય છે અને તેમાં ઘી બચી જાય છે. ક્યારેક દીવાની વાટ સંપૂર્ણ બળી જાય છે અને તેમાં ફૂલ પણ બને છે. આના અલગ અલગ સકારાત્મક અને નકારાત્મક પરિણામો હોય છે. દીવાની વાટમાં ફૂલ બનવાનો અર્થ. સૌથી પહેલાં જાણીએ કે જો આપણા દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તેનો શું અર્થ થાય છે. જો દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તેનો સીધો અર્થ એ છે કે ભગવાને તમારી પ્રાર્થના સ્વીકારી લીધી છે અને તેઓ તમારી પૂજાથી પ્રસન્ન છે. આ ફૂલ એક સંકેત છે કે ભગવાન તમારી પૂજાથી ખુશ છે. જો તમારા ઘરમાં દિવ્ય શક્તિઓ હાજર હોય અને તેઓ પણ તમારી સાથે ભગવાનની પૂજામાં ધ્યાન લગાવે છે તો તમે ખરેખર ખૂબ ભાગ્યશાળી છો. દીવો પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમો છે જે તમારે જાણવા જોઈએ. એક, પહેલાંથી બળેલા દીવામાં વાટ ન પ્રગટાવો. જો તમે પહેલાંથી બળેલી દીવામાં વાટ રાખીને પ્રગટાવો તો દુર્ભાગ્ય તમારો પીછો નહીં છોડે. જો દીવામાં પહેલાંથી બળેલી વાટની રાખ કે રૂનો ગાંગડો હોય અને તમે તેમાં નવી વાટ રાખીને પ્રગટાવો તો ભગવાન તમારાથી પ્રસન્ન થવાને બદલે નારાજ થઈ શકે છે. આનાથી તમારા બનતા કામ બગડવા લાગે છે, તમારી તિજોરીનું ધન ખર્ચ થવા લાગે છે અને ધન આવવાના રસ્તા બંધ થઈ જાય છે. તેથી હંમેશા સ્વચ્છ દીવાનો જ ઉપયોગ કરો. બે, દીવો બદલવો નહીં. ગુરુજીના મતે જે દીવાથી તમે પૂજા કરો છો તેને ક્યારેય બદલશો નહીં. જ્યારે દીવો રોજ ભગવાનની સામે પ્રગટે છે તો તે સમય જતાં સિદ્ધ થઈ જાય છે. ભગવાનની સકારાત્મક શક્તિ તે દીવામાં સમાઈ જાય છે અને જ્યારે તમે તે દીવો પ્રગટાવો છો તો તમારું મન અને શરીર બંને પવિત્ર થઈ જાય છે. તેથી દરરોજ દીવો સાફ કરો, તેમાં નવી વાટ રાખીને પ્રગટાવો. જો તમે દીવો બદલો છો તો તમારી પ્રગતિમાં અડચણ આવી શકે છે. દસ કે વીસ વર્ષ સુધી એક જ દીવામાં વાટ પ્રગટાવો, જેથી તે સિદ્ધ થઈ જાય.
સિદ્ધ દીવાનો ચમત્કાર. જો તમારા ઘરમાં કોઈ બીમાર હોય કે તાવ ન ઉતરતો હોય, તો આ સિદ્ધ દીવાને થોડીવાર માટે પાણીના વાસણમાં નાખો અને તે પાણી દર્દીને પીવડાવો. દસ પંદર મિનિટમાં તેનો તાવ ઉતરી જશે. એ જ રીતે જો તમારા ઘર કે વ્યાપાર પર નજર લાગી હોય અને વ્યાપાર ન ચાલતો હોય, તો આ દીવાને તાંબાના વાસણમાં પાણીમાં નાખી રાતભર રાખો. સવારે તે પાણીનો છંટકાવ ઘર અને દુકાન પર કરો. આનાથી સ્પષ્ટ પરિણામો મળશે. ચાર. દીવો ન ફેંકવો. જો દીવો તૂટી જાય, ખરાબ થઈ જાય કે ખંડિત થઈ જાય, તો જ તેને બદલો. પરંતુ તે દીવાને ફેંકશો નહીં, બલકે ઘરમાં સંભાળીને રાખો, કારણ કે તે ભગવાનની સકારાત્મક શક્તિનો ભંડાર હોય છે. દીવો બુઝાઈ જવો કે ઘી બચી જવાનો અર્થ. જો તમે કોઈ વૃક્ષ કે છોડની પૂજા કરો છો અને દીવામાં ઘી બચી જાય છે, તો તેનાથી તમારા ઘરમાં બીમારીઓ ઘર કરી શકે છે. આ બીમારીઓ તમારો પીછો નહીં છોડે. તેથી પૂજા કરતી વખતે ખાતરી કરો કે દીવાની વાટ સંપૂર્ણ બળે અને ઘી બચે નહીં. આ તમારા સ્વાસ્થ્ય માટે સારું છે. દીવો વારંવાર બુઝાઈ જવો. જો તમારા ઘરના મંદિરમાં દીવો વારંવાર બુઝાઈ જાય છે અને વાટ સંપૂર્ણ બળે નહીં, તો તે સંકેત છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિનો વાસ છે. આ શક્તિઓ તમારી પૂજામાં વિઘ્ન ઊભું કરે છે. નકારાત્મક શક્તિઓ નથી ઈચ્છતી કે તમારા ઘરમાં ભગવાનની કૃપા રહે, તેથી તેઓ તમારી પૂજાને સફળ થવા દેતી નથી. આનાથી બચવા માટે નીચેના ઉપાય કરો. નકારાત્મક શક્તિઓથી બચવાનો ઉપાય. ગંગાજળનો ઉપયોગ. દીવો પ્રગટાવતા પહેલા ગંગાજળથી એક ગોળ ઘેરો બનાવો અને તેમાં દીવો રાખો. ગંગાજળ અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તેને મહાદેવનો આશીર્વાદ પ્રાપ્ત છે. ગંગાજળમાં કોઈ નકારાત્મક શક્તિ પ્રવેશી શકતી નથી અને તે નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં બદલી દે છે. આ રીતે તમારી પૂજા નિર્વિઘ્ને પૂર્ણ થશે અને નકારાત્મક શક્તિઓ તમારા દીવાને બુઝાવી શકશે નહીં. ભગવાનનું ભજન અને સત્સંગ. આપણને જે દુઃખ મળે છે તે આપણા પાપોના કારણે મળે છે. લોકો દુઃખ દૂર કરવા માટે ટોના ટોટકા, જંતર મંતર કે આશીર્વાદની શોધમાં ભટકે છે. પરંતુ જો તમે સાચા આચરણ કરો, ભગવાનનું નામ જપો અને સન્માર્ગ પર ચાલો, તો તમને કોઈના આશીર્વાદની જરૂર નથી. તમારી અંદર જે આત્મતત્વ બેઠું છે તે જ બીજાઓમાં પણ છે. તમારે ફક્ત તમારી શક્તિને જાગૃત કરવાની જરૂર છે. સત્સંગ સાંભળો અને તેને તમારા આચરણમાં ઉતારો. જ્યાં સુધી તમારું આચરણ શુદ્ધ નહીં થાય, ભગવાનનું ભજન નહીં કરો અને બીજાઓને સુખ નહીં આપો, ત્યાં સુધી તમે ભાગ્યશાળી બની શકશો નહીં. જો તમે ભગવાનનું ભજન કરશો, નામ જપશો, તો તમારા પ્રારબ્ધના કર્મો ભોગવવાની શક્તિ આવશે અને તમે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ શકશો. વૃંદાવનની પવિત્ર રજમાં બેસીને જો તમને આનંદ નથી મળતો, તો બીજે ક્યાં મળશે? ભગવાનનું નામ જ સૌથી મોટી શક્તિ છે. તેથી ભગવાનની શરણમાં આવો, ભજન કરો અને નકારાત્મક શક્તિઓથી દૂર રહો. રાધે રાધે.
ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે દીવો પ્રગટાવવાની પ્રક્રિયા અને તેની સાથે જોડાયેલા ધાર્મિક તથા આધ્યાત્મિક પાસાઓ વિશે વધુ વિગતવાર માહિતી આપીશું. નીચે દીવો પ્રગટાવવાના નિયમો, તેના સંકેતો, આધ્યાત્મિક મહત્વ અને નકારાત્મક શક્તિઓથી બચવાના ઉપાયોની વધુ વિગતો આપેલી છે. આ ઉપરાંત ભગવાનના ભજન અને સત્સંગનું મહત્વ પણ વધુ ઊંડાણપૂર્વક સમજાવું છું.
દીવો પ્રગટાવવાનું આધ્યાત્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો એ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ તે આધ્યાત્મિક ઊર્જાનું પ્રતીક છે. દીવાની જ્યોત અજ્ઞાનના અંધકારને દૂર કરીને જ્ઞાન અને સકારાત્મકતાનો પ્રકાશ ફેલાવે છે. દીવો ભગવાનની દિવ્ય હાજરીનું પ્રતીક માનવામાં આવે છે અને તેની વાટ, ઘી અને જ્યોતનું યોગ્ય ધ્યાન રાખવું એ ભક્તની શ્રદ્ધા અને નિષ્ઠાનું પ્રતિબિંબ છે. દીવો પ્રગટાવવો એ ભગવાન સાથે આધ્યાત્મિક જોડાણનો માર્ગ છે. જ્યોત એ આત્માનું પ્રતીક છે, જે ભગવાનની અનંત શક્તિ સાથે જોડાયેલી હોય છે. દીવાની જ્યોત નકારાત્મક ઊર્જાને દૂર કરીને ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવે છે. તેથી દીવો પ્રગટાવવાની પ્રક્રિયામાં નાની નાની બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. દીવો પ્રગટાવવાના વિસ્તૃત નિયમો. એક. સ્વચ્છતા. દીવો હંમેશા સ્વચ્છ હોવો જોઈએ. પૂજા પહેલા દીવાને પાણી અને કપડાથી સાફ કરો. જો દીવામાં પહેલાની વાટની રાખ કે ઘીના અવશેષો હોય તો તેને સંપૂર્ણપણે દૂર કરો. અશુદ્ધ દીવો નકારાત્મક ઊર્જાને આકર્ષે છે અને ભગવાનની કૃપા મેળવવામાં અડચણ ઊભી કરે છે. દીવો બનાવવાની સામગ્રી પણ મહત્વની છે. શુદ્ધ ઘી અથવા તેલ, તલનું તેલ અથવા નાળિયેરનું તેલનો ઉપયોગ કરો. શુદ્ધ રૂની વાટનો ઉપયોગ કરો જે નવી અને સ્વચ્છ હોય. બે. દીવાની દિશા. દીવો હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં પ્રગટાવવો જોઈએ, કારણ કે આ દિશાઓ સકારાત્મક ઊર્જાનું પ્રતીક માનવામાં આવે છે. દીવાની વાટનું મોઢું પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ, જેથી જ્યોતની ઊર્જા યોગ્ય દિશામાં પ્રસરે. ત્રણ. એક જ દીવાનો ઉપયોગ. એક જ દીવાનો લાંબા સમય સુધી ઉપયોગ કરવાથી તે સિદ્ધ થઈ જાય છે. આવો સિદ્ધ દીવો ભગવાનની શક્તિથી ભરપૂર બને છે. ગુરુજીના મતે આવો સિદ્ધ દીવો ઘરમાં ચમત્કારો લાવી શકે છે. ઉદાહરણ તરીકે, રોગ દૂર કરવા. સિદ્ધ દીવાને પાણીમાં થોડીવાર ડૂબાડીને તે પાણી દર્દીને પીવડાવવાથી બીમારીઓ દૂર થઈ શકે છે. નજર દૂર કરવા. દીવાને તાંબાના વાસણમાં પાણીમાં રાતભર રાખી તે પાણીનો છંટકાવ ઘર કે વેપારની જગ્યાએ કરવાથી નજરદોષ દૂર થાય છે. દીવો બદલવો ત્યારે જ જોઈએ જ્યારે તે તૂટી જાય, ખંડિત થઈ જાય કે ઉપયોગ માટે અયોગ્ય બને. આવા દીવાને ફેંકવાને બદલે તેને સંભાળીને ઘરમાં રાખો, કારણ કે તેમાં ભગવાનની શક્તિ સમાયેલી હોય છે.
ચાર. દીવાની જ્યોતનું ધ્યાન. દીવાની જ્યોત સતત અને સ્થિર હોવી જોઈએ. જો દીવો વારંવાર બુઝાઈ જાય તો તે નકારાત્મક શક્તિનો સંકેત હોઈ શકે છે. આવી સ્થિતિમાં ગંગાજળનો ઉપયોગ કરો. ગંગાજળથી ગોળ ઘેરો બનાવી અને તેમાં દીવો રાખો. ગંગાજળ નકારાત્મક શક્તિઓને દૂર કરીને પૂજાને નિર્વિઘ્ન બનાવે છે. ગંગાજળને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે મહાદેવના આશીર્વાદથી યુક્ત છે. તે ક્યારે બગડતું નથી અને અશુદ્ધ ઊર્જાને સકારાત્મક ઊર્જામાં બદલી દે છે. પાંચ. વાટનું પૂર્ણ બળવું. દીવાની વાટ પૂર્ણ બળવી જોઈએ અને ઘી કે તેલ બચવું ન જોઈએ. જો ઘી બચી જાય તો તે નકારાત્મક સંકેત માનવામાં આવે છે, ખાસ કરીને જો તમે વૃક્ષ કે છોડની પૂજા કરતા હો તો. આનાથી ઘરમાં બીમારીઓ આવી શકે છે. જો વાટ પર ફૂલ બને તો તે અત્યંત શુભ સંકેત છે. આનો અર્થ છે કે ભગવાને તમારી પૂજા અને પ્રાર્થના સ્વીકારી લીધી છે. આવું ફૂલ દિવ્ય શક્તિઓની હાજરી અને ભગવાનની કૃપાનું પ્રતીક છે.
નકારાત્મક શક્તિઓથી બચવાના વધુ ઉપાયો. એક. ગંગાજળનો ઉપયોગ. ગંગાજળ એક શક્તિશાળી આધ્યાત્મિક સાધન છે. પૂજા પહેલા ઘરના મંદિરમાં અને પૂજા સ્થાન પર ગંગાજળનો છંટકાવ કરો. આનાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે. જો દીવો વારંવાર બુઝાઈ જાય તો પૂજા સ્થાન પર ગંગાજળથી બનાવેલા ઘેરામાં દીવો રાખો. આ નકારાત્મક શક્તિઓને દૂર રાખશે. બે. મંત્રોચ્ચાર. દીવો પ્રગટાવતી વખતે ભગવાનના મંત્રોનો જાપ કરો, જેમ કે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમઃ શિવાય. આ મંત્રો સકારાત્મક ઊર્જા ઉત્પન્ન કરે છે અને પૂજાને વધુ શક્તિશાળી બનાવે છે. રાધે રાધે, શ્રી કૃષ્ણના નામનો જાપ અથવા હરે કૃષ્ણ હરે રામ મંત્રનો જાપ પણ નકારાત્મક શક્તિઓથી બચાવે છે. ત્રણ. પૂજાસ્થાનની શુદ્ધિ. પૂજાસ્થાન હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. ધૂપ, અગરબત્તી અને કપૂરનો ઉપયોગ કરો, કારણ કે આ નકારાત્મક ઊર્જાને દૂર કરે છે. દરરોજ સવારે અને સાંજે દીવો પ્રગટાવો, જેથી ઘરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય. ચાર. શુદ્ધ આચરણ. પૂજા કરતા પહેલા સ્નાન કરીને શુદ્ધ થાઓ. શુદ્ધ વસ્ત્રો પહેરો અને સાત્વિક ભાવથી પૂજા કરો. પૂજા દરમિયાન મનને શાંત રાખો અને ભગવાનનું ધ્યાન કરો. વિચલિત મનથી કરેલી પૂજા ફળદાયી થતી નથી. એક. દીવો અચાનક બુઝાઈ જવો. જો દીવો વારંવાર બુઝાઈ જાય તો તે ઘરમાં નકારાત્મક શક્તિની હાજરીનો સંકેત હોઈ શકે છે. આવી શક્તિઓ ભગવાનની કૃપાને અટકાવવાનો પ્રયાસ કરે છે, કારણ કે એક જ વાતાવરણમાં સકારાત્મક અને નકારાત્મક ઊર્જા એકસાથે રહી શકતી નથી. આવી સ્થિતિમાં ગંગાજળનો ઉપયોગ કરવા ઉપરાંત ઘરમાં હનુમાન ચાલીસા કે ગાયત્રી મંત્રનો પાઠ કરો. આ નકારાત્મક શક્તિઓને દૂર કરવામાં મદદ કરે છે. બે. ઘરમાં ઘી કે તેલ બચી જવો. જો દીવામાં ઘી કે તેલ બચી જાય તો તે અશુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ થઈ શકે છે કે તમારી પૂજા પૂર્ણ રીતે સ્વીકૃત થઈ નથી અથવા કોઈ નકારાત્મક શક્તિ તમારી પૂજામાં વિઘ્ન ઊભું કરી રહી છે. આનાથી બચવા માટે ખાતરી કરો કે દીવામાં પૂરતું ઘી કે તેલ હોય, પરંતુ વધારે ન હોય. વાટનું કદ પણ એવું હોવું જોઈએ કે તે પૂર્ણ બળી જાય.
ત્રણ. વાટ પર ફૂલ બનવું. વાટ પર ફૂલ બનવું એ દિવ્ય સંકેત છે. આનો અર્થ એ છે કે તમારી પૂજા ભગવાન સુધી પહોંચી છે અને તેઓ તમારી ભક્તિથી પ્રસન્ન છે. આવું ફૂલ દિવ્ય શક્તિઓની હાજરી અને ભગવાનની કૃપાનું પ્રતીક છે. જો આવું ફૂલ બને તો તેને પવિત્ર માનીને સંભાળી રાખો. તેને ઘરના મંદિરમાં કે પૂજા સ્થાન પર રાખવાથી સકારાત્મક ઊર્જા વધે છે. ભગવાનનું ભજન અને સત્સંગનું મહત્વ. ભગવાનનું ભજન અને સત્સંગ એ આધ્યાત્મિક જીવનનો પાયો છે. નીચે આનું વધુ ડિટેલમાં મહત્વ સમજાવું છું. એક. ભજનની શક્તિ. ભગવાનનું નામ જપવું એ સૌથી સરળ અને શક્તિશાળી આધ્યાત્મિક સાધના છે. રાધે રાધે, હરે કૃષ્ણ હરે રામ કે ઓમ નમઃ શિવાય જેવા મંત્રોનું જાપ મનને શાંત કરે છે અને નકારાત્મક ઉર્જાને દૂર રાખે છે. ભજનથી મનમાં સકારાત્મક વિચારો આવે છે અને તે આપણને આપણા આંતરિક આત્મા સાથે જોડે છે. ભગવાનનું નામ એક એવી શક્તિ છે જે માયા અને પાપોના બંધનોમાંથી મુક્તિ આપે છે. બે. સત્સંગનો પ્રભાવ. સત્સંગ એટલે સત્યની સંગત. સાધુ સંતોની વાણી સાંભળવી, શાસ્ત્રોનો અભ્યાસ કરવો અને ભગવાનની ચર્ચા કરવી એ સત્સંગ છે. આનાથી મનની અશાંતિ દૂર થાય છે અને આધ્યાત્મિક માર્ગ પર ચાલવાની પ્રેરણા મળે છે. ત્રણ. શુદ્ધ આચરણ. શુદ્ધ આચરણ એટલે સત્ય બોલવું, બીજાને દુઃખ ના આપવું અને મન, વચન, કર્મથી શુદ્ધ રહેવું. જો તમે શુદ્ધ આચરણ અપનાવો છો તો તમને કોઈના આશીર્વાદની જરૂર નથી, કારણ કે ભગવાનની કૃપા આપોઆપ તમારા પર રહે છે. દરરોજ થોડો સમય ભગવાનના ભજન અને ધ્યાન માટે ફાળવો. આનાથી તમારું મન શાંત રહેશે અને જીવનમાં સુખ શાંતિનો અનુભવ થશે. ચાર. પ્રારબ્ધ અને મુક્તિ. આપણે જન્મ સમયે જે કર્મોનું ભાણું લઈને આવ્યા છીએ તે પ્રારબ્ધના રૂપમાં ભોગવવું પડે છે, પરંતુ ભગવાનનું ભજન અને નામજપ આ કર્મોને ભોગવવાની શક્તિ આપે છે. નામજપથી આપણે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ શકીએ છીએ. ભગવાનનું નામ એક એવી શક્તિ છે જે આપણને મોક્ષના માર્ગે લઈ જાય છે. વૃંદાવનની રજ અને ભગવાનનું નામ. વૃંદાવનની પવિત્રતા. વૃંદાવન એ શ્રીકૃષ્ણની લીલાભૂમિ છે અને તેની રજ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. જો વૃંદાવનની રજમાં બેસીને પણ તમને આનંદ ન મળે તો તેનું કારણ તમારું મન અને આચરણ છે. વૃંદાવનની રજમાં બેસીને ભગવાનનું ભજન કરો તો તમને અનંત આનંદની અનુભૂતિ થશે. ભગવાનનું નામ એ સૌથી મોટી શક્તિ છે જે બધી માયાને અધીન કરી શકે છે. સુમિરન પવનસુત પાવન નામ, અપને વશમાં કરી રાખે રામ. આ શબ્દો દર્શાવે છે કે ભગવાનનું નામ જપવાથી બધું શક્ય છે. એક. દીવાની જ્યોતનું નિરીક્ષણ. દીવાની જ્યોતનું કદ અને આકાર પણ મહત્વનું છે. જો જ્યોત નાની, કાંપતી કે અસ્થિર હોય તો તે નકારાત્મક ઉર્જાનો સંકેત હોઈ શકે છે. આવી સ્થિતિમાં દીવામાં શુદ્ધ ઘી અને યોગ્ય કદની વાટનો ઉપયોગ કરો. જો જ્યોત ઊંચી, સ્થિર અને તેજસ્વી હોય તો તે સકારાત્મક ઊર્જા અને ભગવાનની કૃપાનું પ્રતીક છે. બે. દીવાની સંખ્યા. ખાસ પ્રસંગો જેમ કે દિવાળી, નવરાત્રી પર એક કરતાં વધુ દીવા પ્રગટાવવા શુભ માનવામાં આવે છે. ઉદાહરણ તરીકે, દિવાળી દરમિયાન અગિયાર, એકવીસ કે એકાવન દીવા પ્રગટાવવાથી ઘરમાં લક્ષ્મીજીની કૃપા વધે છે. દરરોજની પૂજામાં ઓછામાં ઓછા બે દીવા, એટલે કે એક ભગવાનની મૂર્તિની સામે અને એક તુલસીના છોડ પાસે પ્રગટાવવા જોઈએ.
ત્રણ. પૂજા પછીની સાવચેતી. પૂજા પછી દીવાને આદરપૂર્વક રાખો. જો દીવો આપોઆપ બુઝાઈ જાય તો તેને ફરીથી પ્રગટાવો અને ભગવાનની પ્રાર્થના કરો. દીવામાં બચેલું ઘી કે તેલ ફેંકો નહીં, તેને વૃક્ષના મૂળમાં રેડો અથવા પવિત્ર સ્થાન પર રાખો. ચાર. ઘરનું વાતાવરણ. ઘરમાં શાંતિ અને સકારાત્મકતા જાળવવા માટે દરરોજ સવારે અને સાંજે ભગવાનનું ભજન કરો. ઘરમાં ઝઘડા, અપશબ્દો અને અશુદ્ધ વિચારો ટાળો. દર શનિવારે ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો અને પીપળાના ઝાડની પૂજા કરો. આનાથી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. જીવનમાં સુખ શાંતિ માટે સામાન્ય સલાહ. સાત્વિક જીવન, સાત્વિક ખોરાક એટલે કે શાકાહારી, સરળ અને શુદ્ધ, સાત્વિક વિચારો અને સાત્વિક આચરણ અપનાવો. આનાથી તમારું મન અને શરીર શુદ્ધ રહેશે. દાન અને સેવા. બીજાને મદદ કરો, દાન આપો અને ગરીબોની સેવા કરો. આનાથી તમારા પાપોનું નિવારણ થાય છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. નિયમિત ધ્યાન કરો. દરરોજ દસથી પંદર મિનિટ ધ્યાન કરો. આનાથી મન શાંત રહે છે અને આધ્યાત્મિક શક્તિ વધે છે. શાસ્ત્રોનો અભ્યાસ કરો. ભગવદ્ ગીતા, રામચરિત માનસ કે શિવપુરાણ જેવા શાસ્ત્રોનો નિયમિત અભ્યાસ કરો. આનાથી જીવનનો સાચો માર્ગ મળે છે. દીવો પ્રગટાવવો એક આધ્યાત્મિક સાધના છે જે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. દીવાની જ્યોત, વાટ અને ઘીનું યોગ્ય ધ્યાન રાખવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. નકારાત્મક શક્તિઓથી બચવા માટે ગંગાજળ, મંત્રોચ્ચાર અને શુદ્ધ આચરણનો આશરો લો. સૌથી મહત્વનું, ભગવાનનું ભજન અને સત્સંગ તમને જન્મમરણના ચક્રમાંથી મુક્તિ અને અનંત આનંદ પ્રદાન કરે છે. રાધે રાધે.